નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. રામ અને રામાયણ સાથે જોડાયેલી પાંચ માન્યતાઓ. શ્રી રામની બહેન શાંતાથી લઈને સીતા સ્વયં રાવણની હાજરી સુધી વાંચો ક્યાં છે આ કહાની. રામાયણ અને રામને લઈને ઘણી માન્યતા છે, જેને લોકો સાચું પણ માની લે છે. જેમ કે રામની મોટી બહેન હતી, સીતા રાવણની દીકરી હતી અને બીજી પણ એવી ઘણી વાતો છે. જો કે સત્ય તો બીજું જ કંઈક છે. આ વાતો અલગ અલગ રામકથાઓ ભાગ છે અને રામાયણ સાથે જોડાયેલી એવી જ એક કેટલીક માન્યતાઓ અને કઈ રામકથાઓ ભાગ છે તે જણાવીશું. શું રામને એક મોટી બહેન હતી? ઘણી કથાઓમાં આવે છે કે રામને એક બહેન હતી શાંતા, જેના લગ્ન સુખી ઋષિ સાથે થયા હતા. આ એ જ સુખી ઋષિ છે જેને દશરથને પુત્રી કામેષ્ઠી યજ્ઞ કરાવ્યો હતો. આના પ્રસાદ રૂપે રામ સહિત ચારેય ભાઈઓનો જન્મ થયો. આ વાત છત્તીસગઢની લોકકથાઓ આવે છે. છત્તીસગઢ રામાયણ પણ તેનો ઉલ્લેખ મળે છે. જો કે ભગવાન રામની બહેન શાંતાને ઉલ્લેખી વાલ્મીકી રામાયણ કે તુલસીદાસ રામચરિત માનસમાં નથી મળતો. આ કારણ ભગવાન રામની બહેન ઘણા વિદ્વાનો કાલ્પનિક પાત્ર માન્યું છે. શું સીતા રાવણની દીકરી હતી? ઘણી કહાનીઓમાં એવું પણ કહેવાય છે કે સીતા રાવણની પુત્રી હતી, જેને તેને ત્રુજી દીધી હતી. એવી કેટલીક કથાઓ છે કે રાવણે ઘણા ઋષિઓની હત્યા કરી અને તેમને લોહીથી ઘડા ભર્યા. ત્યારે એક ઋષિએ તેને શાપ આપ્યો કે આ લોહીમાંથી એક દીકરીનો જન્મ થશે, જે તારા મૃત્યુનું કારણ બનશે. ત્યારે રાવણે તે ઘડો લંકાથી દૂર મિથિલા પાસેના એક ખેતરમાં દાટ્યો હતો, જ્યાંથી જનક સીતા મળી. વાલ્મીકી રામાયણ અને રામચરિત માનસ બંનેને આવી કોઈ ઘટનાઓ ઉલ્લેખ નથી. બંને રામાયણ સીતા દેવી લક્ષ્મીનો અવતાર માને છે. આ સીતા દેવીને વેદોમાં કૃષિની દેવી કહેવામાં આવી છે. તેનું વર્ણન દક્ષિણ ભારત અને ઉત્તર પૂર્વ રાજ્યોમાં કેટલીક લોકકથાઓ જોવા મળે છે. શું હનુમાન વિવાહિત હતા? બે પ્રકારની વિચારધારા છે, ઉત્તર ભારતીય અને દક્ષિણ ભારતીય. ઉત્તર ભારતીય ગ્રંથોમાં વાલ્મીકી રામાયણ, રામચરિત માનસ જેવા ગ્રંથો ભગવાન હનુમાનને બ્રહ્મચારી માનવામાં આવ્યા છે. હા, કેટલીક કહાનીઓમાં તેને પુત્ર મકરધ્વજનો ઉલ્લેખ છે કે જે રાવણ ભાઈ અહિરાવણને સેનાને માટે એક પાતાળમાં રહે છે. હનુમાન આ પુત્રના જન્મકથા લંકા સળગાવી ઘટના સામે જોડાયેલી છે. જ્યારે હનુમાન લંકા સળગાવીને પાછા ફરી રહ્યા હતા ત્યારે તેમના પરસેવા એક ટીપું સમુદ્રમાં પડ્યું હતું, જેને માછલીએ પીધું દીધું હતું. આ કારણે તે ગર્ભવતી થઈ અને એક પુત્રીનો જન્મ થયો, જેનું નામ મકરધ્વજ હતું. શું ખિસકોલીની પીઠ પર રામની ત્રણ આંગળીઓ નિશાન છે?
એવું માનવામાં આવે છે કે સીતાના અપહરણ પછી જ્યારે રામ જંગલમાં સીતાને શોધી રહ્યા હતા, જ્યારે તેને એક બગલાને સીતા વિશે પૂછ્યું ત્યારે તેને પોતાનો ચહેરો પાણીમાં છુપાવી દીધો. રામે તેને શ્રાપ આપ્યો તો ત્યારે એક ખિસકોલીએ સીતા વિશે કહ્યું, ત્યારે રામ પીઠ પર ત્રણ આંગળીઓ ફેરવીને તેને વરદાન આપ્યું. તેને ખિસકોલીની પીઠ પર ત્રણ પટ્ટાનું નિશાન છે. એક વાર્તા એવી પણ છે કે ખિસકોલીએ સમુદ્ર પર પુલ બનાવવા માટે પણ મદદ કરી હતી. ત્યારબાદ રામ તેની પીઠ પર હાથ ફેરવ્યો હતો. આવી વાર્તા વાલ્મીકી રામાયણ અને રામચરિત માનસમાં જોવા મળતી નથી. કામિલ બુલકે પુસ્તક રામકથા ઇતિહાસ અનુસાર આ કહાની આદિવાસી બિહોર અને મુંડા જાતિઓની લોકકથાઓમાં આવે છે કે જે ઝારખંડ અને છત્તીસગઢમાં જોવા મળે છે. શું રાવણ પણ સીતા સ્વયંવરમાં ગયો હતો? ઘણી વાર્તાઓ એવો ઉલ્લેખ છે કે રાવણ પણ સીતા સ્વયં પાસે ગયો હતો અને શિવનું ધનુષ્ય ઉપાડી શક્યો નહોતો. જ્યારે તે ધનુષ્ય ઉપાડી શક્યો ન હતો ત્યારે સ્વયં હાજરમાં અન્ય રાજાઓ તેની મજાક ઉડાવી અને તે ગુસ્સે થઈને પાછો ફર્યો. આવો ઉલ્લેખ વાલ્મીકી રામાયણ કે રામચરિત માનસમાં જોવા મળતો નથી. નવમી સદીમાં લખાયેલ આનંદ રામાયણ ઉલ્લેખ છે કે રાવણ પોતાના એક દૂતને સીતાના લગ્ન માટે મિથિલામાં જનક પાસે મોકલ્યો હતો. તમિલ રામકથા ઉલ્લેખ છે કે સ્વયં દરમિયાન રાવણ શિવનું ધનુષ્ય ઉપાડી શક્યો નહોતો. આ છે રામ ભગવાનનો અને રામાયણ સાથે જોડાયેલી પાંચ માન્યતાઓ. આવા વીડિયો જોતા રહો અમારી સોગો ડિજિટલ ચેનલ પર. લાઈક, સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો.